જેને ભક્તિ કરવી હોય, જેને જ્ઞાન મેળવવું હોય, હા, એના માટે કીધું છે પાનબાઈ. હે, પાનબાઈને એવા સુંદર સુંદર પદો છે, એવા સુંદર સુંદર ભજનો છે. હા, મેં કીધું ને કે ભજન, હા, એમાં તમને તત્વાર્થ મળી જાય, ભાવાર્થ મળી જાય, આધ્યાત્મ દ્રષ્ટિ મળી જાય. હા, પણ ભજન સમજીને ગાવ તો. હા, આજ આજકાલ ડાયરામાં જાઉં ત્યાં નકરું બેન્જોન, તબલાન, રીધમું જ એટલી સંભળાતી હોય ને કે ઓલાના શબ્દ શું છે એ તો સંભળાય જ નહીં. હે, હા, અને હવે ડાયરા થવા માંડ્યા બોલિવૂડના. હા, ભજન સંતવાણી, હા, એ નથી રહ્યો. હે, સંતોની વાણી, હે, હા, સહજ માનવીને સમજાય જાય, હે, એ માટે ભજન. હા હા, હું કોઈ બોલિવૂડનો એવું એવું નથી કહેતો કે ન કરવું જોઈએ, એમાં એવા ઘણા ખરા ગીતો છે. હે, હા, એક ગીત મને બહુ ગમે, પણ ભગવાનને જ્યારે તમે એ વસ્તુ ડેડિકેટ કરો, હે, કે કોઈ નહીં મેરા જરૂરત તેરી, હે, લાગે ના જીયા, આવા જે પદો છે. હવે આવું તમે ભગવાનને કહેતા હો કેમ? તો કે તમે જ્યારે માયાને જાણી જાઓ, જ્યારે તમે આ દુનિયાને જાણી જાઓ, હે, લોકોને સમજી જાઓ, હા, ત્યારે તમને એમ થાય, હે, કોઈ નહીં મેરા, પછી હા કોઈ નથી તો માનવીને કઈ આધાર વગર થોડી હાલે. હે, કાલે જ હજી વાત કરી કે સદગુરુનો સહારો શિષ્યને હોય, માતા પિતાના સહારે બાળક મોટું થાય. હે, અને જ્યારે આ દુનિયાની અસલિયત સમજાય, જ્યારે માયા વહી જાય અને જે બધું અસલી સ્વરૂપ જેને કહીએ, સ્વાર્થમય પૃથ્વી, સ્વાર્થમય દુનિયા જ્યારે સમજાય ને ત્યારે એમ થાય કોઈ નહીં મેરા જરૂરત તેરી. પછી એકવાર એનાથી પ્રેમ થઈ જાય ને, એકવાર એકવાર એ ભગવાન ગમવા માંડે, જ્યારે ભક્તિ ગમવા માંડે, માળા કરવું ગમવા માંડે, હા, ત્યારે લાગે લાગે ના જીયા દેખું ના જો સૂરત તેરી, તું હૈ તો દિલ ધડકતા હૈ, તું હૈ તો સાસ આતી હૈ. અને એમાંય જો વિચાર આવી જાય કે ભગવાન નો હોત તો આપણું શું થાત? કેમ તો કે આ દુનિયા જ્યારે અઘરી લાગી ને ત્યારે એણે સહારો આપ્યો. હે, તું હૈ તો દિલ ધડકતા હૈ, તું હૈ તો સાંસ આતી હૈ, તું ના તો ઘર ઘર નહીં લગતા, તું હૈ તો ડર નહીં લગતા, તું હૈ તો દિલ ધડકતા. હા, તમારો ભાવ, તમારો પ્રેમ, તમારી દ્રષ્ટિ કેવી છે? હે, હા, બધી જ વસ્તુ ખરાબ નથી હોતી. હા, તું હે તો ડર નહીં લગતા. કેમ? તો કે હમણાં જ જ્યારે ભાગવતજીનો પ્રારંભ કર્યો એમાં જ સુખદેવજી મહારાજે કીધું કે હે શૌનકાદિક ઋષિઓ, હું તમને સર્વ ભયમાંથી મુક્ત કરનારું શ્રીમદ ભાગવત શાસ્ત્ર સંભળાવું છું. હે, હા, જે બધું જાણી જાય, બધું સમજી જાય કે આ બધું ઉપરવાળાની જ માયા છે, હે, પછી કેની બીક? હે? તું હે તો ડર નહીં લગતા. હે, હા, સારી વસ્તુઓ પણ છે, પણ આપણે શું લેવું, હા, આપણે શું સમજવું? હા, હવે આ કોઈક વ્યક્તિએ પોતાના પ્રેમિકા માટે કે જેની માટે લખ્યું હોય એની માટે, પણ આ ક્યાંકથી સાંભળવા મળ્યું, ક્યાં સાંભળવા મળ્યું યાદ નથી, પણ સાંભળ્યું ક્યાંક અને તરત એવો ભાવ થયો કે આ જ વસ્તુ જો તમે ભગવાનને કહો ને તો આ જે લાઈન છે અથવા આ જે પદ છે ને એનો એટલો સુંદર અર્થ પરિવર્તિત થઈ જાય. હા, તમે જોજો, કોઈક વ્યક્તિ માટે તમે આ શબ્દોનો પ્રયોગ કરશો ને તો હા એટલો પ્રેમ નહીં જાગૃત થાય. હા, પ્રેમ હશે તો એ તમને ગમશે, પણ જ્યારે ભગવાનમાં સર્વસ્વ સમર્પિત કરીને આ શબ્દો એને કહેશો ને, હા, કે કોઈ નહીં મેરા જરૂરત તેરી, તો એ સામેથી આવશે. કેમ? તો કે જ્યારે દિલથી કહેશો ને ત્યારે એને એમ થાય કે ના ના, હા, મારે જવું પડશે, આ મારો માણસ છે, હે, આ મારો ભગત છે. કારણ કે ભગવાન કીધું છે કે અહમ ભક્ત પરાધીનો, હે, હું ભક્તોને આધીન છું, હું ભાવનો ભૂખ્યો છું, હું પ્રેમનો ભૂખ્યો છું. હે, હા, અને મને એવું લાગે છે કે ભગવાન એક જ એવી વ્યક્તિ છે કે જેને તમે ભગવાનને જો પ્રેમ કરશો, હા, તો એ દગો નહીં આપે. હા.